સુરત જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી અને નુકસાનીનો તાગ મેળવ્યો છે. બારડોલીના સમથાણ ગામે કૃષિમંત્રીએ નુકસાનીની સમીક્ષા કરી છે. ખેડૂતો સાથે સંવાદ કરી અને કૃષિમંત્રીએ સહાયનું આશ્વાસન આપ્યું. કમોસમી વરસાદથી ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું હતું. અધિકારીઓને તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી દેવામાં આવી છે તેમ પણ જણાવ્યું. વધુમાં કહ્યું કે અસરગ્રસ્ત ખેડૂતોને જલ્દી જ સહાય ચૂકવવામાં આવશે.
રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે. સમજીએ છીએ કે આ પ્રકારે ક્યારેય ન થયો હોય એ પ્રકારનો સતત કમોસમી વરસાદ, કોઈ એક દિવસ આવીને પછી બે દિવસ પછી આવે એવું નહીં, પણ સતત દસ પંદર દિવસ આવે આવું કદાચ આજે અમે તાપીમાં ને અહીંયા પણ સરથાણમાં જાણ્યું છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી, કોઈને યાદ પણ નથી. એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા, હજારો પંદર હજાર ગામથી પણ વધારે એમની અસરો, આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે. સુરત જિલ્લો કલેક્ટરશ્રીના નેતૃત્વના એમના માર્ગદર્શન નીચે તમામ પ્રકારના અહેવાલો આજે અમારા વિભાગને પહોંચી ગયા છે. હું રાજ્યના ખેડૂતોને, સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માગું છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે. એને ખાસ કરીને મનોબળ ન તૂટે, મક્કમતાથી એ ઊભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે.